નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો પચાસથી તેરસો છવ્વીસ, પાટડીમાં તેરસોથી તેરસો દસ, જામજોધપુરમાં અગિયારસો પંચાણુંથી બારસો સાઠ, સમીમાં બારસો પંચોતેરથી તેરસો પચીસ, જેતપુરમાં અગિયારસોથી તેરસો છવ્વીસ, અમરેલીમાં અગિયારસો બાવીસથી બારસો છોતેર, મહેસાણામાં બારસોથી તેરસો ત્રેપન, આંબલિયાસણમાં તેરસો ચારથી તેરસો દસ, વિરમગામમાં બારસો ચાલીસથી તેરસો તેતાલીસ, હળવદમાં બારસો દસથી તેરસો સોળ, વિસાવદરમાં એક હજારથી અગિયારસો, ડીસામાં તેરસો ચોત્રીસથી તેરસો પચાસ, જોટાણામાં બારસો સત્તાણુંથી તેરસો એકવીસ, ધાંગધ્રામાં અગિયારસોથી તેરસો, વારાહીમાં બારસો એકાવનથી તેરસો પાંચ, રાપરમાં અગિયારસો પંચ્યાસીથી બારસો ચોર્યાસી, જામનગરમાં અગિયારસોથી બારસો નવ્વાણું, ખેડ બ્રહ્મામાં બારસો પંચાણુંથી તેરસો પાંચ, વાંકાનેરમાં બારસો બાવીસથી બારસો ચોપન, થરાદમાં તેરસો પંદરથી તેરસો છપ્પન, રાહમાં તેરસો દસથી તેરસો વીસ, સિદ્ધપુરમાં તેરસો વીસથી તેરસો એકાવન, ધારીમાં બારસો બારથી બારસો પંચાવન, દાહોદમાં બારસો ચાલીસથી બારસો સાઠ, વિસનગરમાં તેરસોથી તેરસો અઠ્ઠાવન, ઉનાવામાં તેરસો ત્રીસથી તેરસો ત્રેપન, વિજાપુરમાં તેરસો ત્રીસથી તેરસો બાવન, કુકરવાડામાં તેરસો પંદરથી તેરસો સત્યાવીસ, લાખાણીમાં તેરસો અગિયારથી તેરસો સુડતાલીસ, ભચાઉમાં બારસો પચીસથી તેરસો એક, હારીજમાં તેરસો પાંચથી તેરસો સાઠ, બહુચરાજીમાં તેરસો ત્રીસથી તેરસો છેતાલીસ, પાલનપુરમાં તેરસો પચીસથી તેરસો ચાલીસ, પ્રાંતિજમાં બારસો એંસીથી તેરસો દસ, ધાનેરામાં તેરસોથી તેરસો પચાસ, ભાંભરમાં તેરસો ચાલીસથી તેરસો સાઠ, કડીમાં બારસો એંસીથી તેરસો બેતાલીસ, પાટણમાં તેરસો એકવીસથી તેરસો એકસઠ, દિયોદરમાં તેરસો ત્રીસથી તેરસો પંચાવન, ઈડરમાં તેરસો ત્રીસથી તેરસો આડત્રીસ, હિંમતનગરમાં તેરસો પાંચથી તેરસો પંદર, નેનાવામાં તેરસોથી તેરસો ચોપન, થરામાં બારસો બાણુંથી તેરસો ચોપન, શિહોરીમાં તેરસોથી તેરસો એકતાલીસ, દહેગામમાં તેરસોથી તેરસો પંદર, રખિયાલમાં બારસો પંચ્યાસીથી તેરસો, ભુજમાં તેરસોથી તેરસો પંદર, માણસામાં બારસો પચાસથી તેરસો પચાસ, જસદણમાં નવસોથી બારસો, કલોલમાં બારસો પંચાણુંથી તેરસો તેત્રીસ, ગોંડલમાં અગિયારસોથી તેરસો છપ્પન, ભીલડીમાં તેરસો એકવીસથી તેરસો ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.